તાપી નદી શુદ્ધિકરણ માટે સામાજિક કાર્યકર્તા હરીશભાઈ ગુર્જરની અનોખી પહેલ. તાપી નદી શુદ્ધિકરણ માટે સામાજિક કાર્યકર્તા હરીશભાઈ ગુર્જરની અનોખી પહેલ. સુરત મહાનગરપાલિકાની હદ વિસ્તારમાં આવેલ તાપી નદી ઓવારા પર ગંદકીનું સામ્રાજ્ય ઘણા બધા વર્ષોથી થઈ રહ્યું છે. સામાજિક કાર્યકર્તા તરીકે સમાજ સેવાનું કાર્યકર્તા તરીકેની સેવા આપી રહેલા હરીશભાઈ ગુર્જર દ્વારા તાપી નદીના તમામ ઓવારા પર તેમજ ઓવરબ્રિજ પર હંમેશ માટે સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે એવી રજૂઆત કરતા રહ્યા છે, જેથી કરી લોકો જે ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે તેના પર અંકુશ લાગશે. સુરત શહેરના લોકો ઓવરબ્રિજ પરથી તાપી નદીમાં પ્લાસ્ટિકની થેલી ભરી ધાર્મિક સામગ્રી પધરાવતા હોય છે, જે આવનારા સમયમાં તાપી નદી ગંદકીનું સામ્રાજ્ય બની જાય તો નવાઈ નહીં. હરીશભાઈ ગુર્જર દ્વારા હંમેશા ભારતની તમામ નદી, તળાવ, નહેર અને સમુદ્રમાં પધરાવતી ધાર્મિક સામગ્રીનો વિરોધ કરવામાં આવે છે, જેમની જવાબદારી ધાર્મિક સામગ્રી પધરાવવા આવતા લોકોને જાગૃત કરવામાં આવે છે. તમારી તમામ ધાર્મિક સામગ્રી સુરત મહાનગરપાલિકાની ગાડીમાં પધરાવશો, નદી, તળાવ કે સમુદ્રને સ્વચ્છ રાખવાનો આશ્રય રાખો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
જય હિન્દ, વંદે માતરમ. હું હરીશભાઈ ગુર્જર, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠન સુરત શહેર અધ્યક્ષ. હાલ હું ઊભો છું તાપી નદી કિનારે. અહીંયા અમારું એક ઐતિહાસિક મંદિર છે, મહાપ્રભુજી બેઠક મંદિર. આ એનો ઓવારો છે. એક જમાનામાં ઓવારા પર લોકો દૂર દૂરથી નાહવા આવતા હતા. આ ઓવારાની હાલત જોઈ લો, આ ઓવારાની હાલત. આમાં અહીં પાછળ મંદિર છે શ્રીનાથજીનું, મહાપ્રભુજી બેઠક મંદિર છે અને આગળ રામનાથ ઓવારો છે. અને આ બધા ઓવારાની હાલત આવી ખરાબ છે. એક સમયમાં લોકો દૂર દૂરથી અહીંયા નાહવા ધોવા આવતા હતા. અમારા મોહલ્લાના જે અમારી બહેનો માતા હતી, કપડાં ધોવા આવતી હતી. આજે તદ્દન ઓવારો એકદમ ખસ્તા એટલે ખતમ થઈ ગયો છે ઓવારો. અને ભાઈ નાખો કચરું, નાખો તમે. હવે અમે લોકો અહીંયા સફાઈ અભિયાન ચાલુ કર્યું છે. એસએમસીના કર્મચારી, એસએમસીના કર્મચારી છો તમે, હે?
હા.
બરાબર. હવે આ કચરું અહીંયા હવે ઢગલા, કચરાના ઢગલા છે આ, બરાબર. આ કચરાના ઢગલા તમે જોઈ શકો છો, દૂર સુધી અહીંયા ઢગલો છે, આગળ ઢગલા છે. હું સુરત મહાનગરપાલિકાના જે પણ અધિકારી છે, ઝોનલ અધિકારી હોય, મ્યુનિસિપાલિટી કમિશનર હોય, હવે આ 50-50 ફૂટ પાળા બની ગયા છે. આ દાદર છે, અહીંયા ચાલવાની જગ્યા નથી, તો આ કચરું જશે ક્યાં? આ જે સફાઈ તો અમે કરી લીધી, પણ આજે અમે ઢગલા કર્યા છે, આ મોટા મોટા ઢગલા એ ક્યાં જશે? હાલ મેં ઘણા લોકોને જાગૃત કરવાની કોશિશ કરી કે તમે જે પણ કંઈ ફૂલ ફોટા લઈને આવો છો એ તમારા ઘરે અથવા કચરાપેટીમાં અથવા મ્યુનિસિપાલિટીની જે ગાડીમાં પધરાવી નાખો, પણ લોકો સમજતા નથી. હું વારંવાર વિનંતી કરું છું, વર્ષોથી વિનંતી કરું છું. અને આજે પણ હું છઠ પૂજાનો દિવસ છે, અમારા ઉત્તર ભારતીય લોકોનો જે મોટા મોટો તહેવાર હોય છે, એ નિમિત્તે અમે દર વર્ષે તાપી કિનારે સફાઈ અભિયાન કરવા આવતા હોઈએ છીએ. આજે પણ અમારું સફાઈ અભિયાન ચાલે છે. હું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને, અહીંના સ્થાનિક કોર્પોરેટરને, અમારા વરાછા વિધાનસભાના ધારાસભ્યને, અમારા પૈસા આપીને જીતેલા મુકેશભાઈ દલાલ સાંસદને, હું તમામ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને હું નિવેદન કરીશ કે તમામ ઓવરા ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકી દેવામાં આવે, કારણ કે જ્યાં સુધી તમે સિક્યુરિટી ગાર્ડ મૂકશો નહીં ને ત્યાં સુધી લોકો જાગૃત નહીં થશે. આજે તમે આ ઓવરો મેં જોયો છે મારી નજરમાં કે શુદ્ધ પાણી, અમે અહીંયા નાની બધા નહાતા હતા. અમારે જે સમયે અમે નાના હતા ત્યારે અમે નાહવા આવતા હતા. આજે મહાપ્રભુજી બેઠકથી લોકો આવી જ શકે એવી પોઝિશન નથી. એટલે ફરીથી વિનંતી કરીશ નગરપાલિકાને કે આ ઢગલા અહીંયા નાખવામાં નહીં આવે, આને વહેલી તકે ઉઠાવી દેવામાં આવે.
જય હિન્દ, વંદે માતરમ. હરીશભાઈ ગુર્જર, સામાજિક કાર્યકર્તા, સુરત શહેર. આ ગંગાથી પણ પવિત્ર કહેવાય છે કે જે લોકો ગંગા નદીમાં નથી જઈ શકતા એ તાપી માતાના દર્શન કરે ને તો એનો એક પુણ્ય અલગ મળતું હોય છે. મેં સુરત નદીને વહેતી નદી જોઈ છે, પણ આજની યુવા જે પેઢી છે, જે વિડીયો બનાવી રહી યુવા પેઢી છે, એને આ નદી, આવો ને સામે, આવો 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 સામે, આ અમારા યુવા પેઢી છે. તમને નદી શું કેવી લાગે નદી આ?
બહુ સારી.
અત્યારે આ શું આ કરવું જોઈએ? આવું ના કરવું જોઈએ ને.
ના, આવું તો ના કરવું જોઈએ ને.
આજે સુરત શહેરની જે તાપી નદીની હું ઘણા લોકોને સમજાવું છું પણ મારી વાત નથી માનતા. હું ઘણી આવ્યો છું આ જહાંગીરપુરાના ઓવારા પર, અને આ એસએમસીના કર્મચારી છે. આ અમારા બે એસએમસીના કર્મચારી છે સુરત મહાનગરપાલિકાના. એ મોટો સિંહ ફાળો આપે છે કે સુરત સ્વચ્છ કેમ બને એના માટે લગભગ એમની આ ડ્યુટી પર રાખ્યા છે કે કમસે કમ અમે તો કામ નથી કરતા, પણ આ બે કર્મચારી, હવે એનું નામ મારે નથી લેવા, બે કર્મચારી છે એસએમસીના જે સફાઈ અભિયાન કરી રહ્યા છે. તો મારું એવું માનવું છે, હું આ બેને અભિનંદન આપીશ બેઉને, કે હું ઘણા મહિલાઓને, ઘણા માણસોને કીધું કે તમે ફૂલ નહીં ફેંકો, ભગવાનના ફોટા નહીં ફેંકો, પણ મારી વાત નહીં માની કે ભાઈ આ નદી ગંદી થાય, તો મારી વાત નહીં માની. તો કે નહીં, મારે તો ભગવાન છે, મારા દેવતા છે અને જે જે હું તો બરાબર. પણ હું આ બેને અભિનંદન આપીશ કે આને એવોર્ડ આપવા જોઈએ આ બે જાનવરોને, કે કમસે કમ આ જે ગંદકી છે ખાઈ જાય છે. હાલાકી હોવું નહીં જોઈએ આ વસ્તુ, આ તો નદી કિનારાની બહાર હોવું જોઈએ, પણ છે તો આ જવાબદારી કોની? હું સુરત મહાનગરપાલિકાને કહીશ કે તમારા દરેક ઓવારા ઉપર, હું હંમેશા વર્ષોથી કહેતો આવ્યો છું કે સુરત શહેરના તમામ બ્રિજ ઉપર, તમામ ઓવારા ઉપર એક તમે બજેટ બનાવો, ત્યાં કમ્પલસરી સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કમ્પલસરી. એના ટેક્સના રૂપ અમે પૈસા એના પગાર ચૂકવશું, કારણ કે એ કમસે કમ 2-3 વર્ષે નોકરી કરશે ને તો બધા જાગૃત થશે. જે લોકો ફૂલ ફેંકવા આવે ને દર્શન કરવા આવો, ફૂલ ફોટા નહીં ફેંકવાના, અલગથી ઉપર કચરા પેટી નાખો, કારણ કે નદી આજે આપણે અરબો ખરબો રૂપિયા ખર્ચ કરશું ને તો બીજી નદી નહીં બનશે જિંદગીમાં. આ તાપી માતાને અમે વહેતી જ હોય છે. આ યુવા પેઢી છે, કમસે કમ આવાળા સમયમાં, આ તો હજી ઉંમર થઈ ગયા, આ તો 15-17 વર્ષના હશે, પણ અમારા જે નાના છોકરા જે આવવાના મોટા થશે તો નદી કેવી રહેશે એ એક વિચારવા જેવી વાત છે. બસ હું આ ફરીથી બેન અભિનંદન આપીશ અને સુરત મહાનગરપાલિકાને કહીશ કે સુરતના તમામ ઓવારા પર, બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે, કારણ કે આ તાપી નદીમાં લોકો આ જો તમે આનું કમસે કમ 1 કિલો વજન હશે, આનું 1 કિલો વજન હશે. હવે સુરત શહેરની 70 લાખની વસ્તી છે, બરાબર? દરેકના ઘરે કથા થતી હોય, હવન થતી હોય, ગણપતિની મૂર્તિ, માતાજીની મૂર્તિ, આ છઠ પૂજા, દરેક તહેવાર, હિન્દુ ધર્મ હોય, મુસ્લિમ ધર્મ હોય, શીખ, બધા ધર્મના આવતા હોય, એ છેલ્લે પર વસ્તુ જવાની ક્યાં? તાપી નદીમાં. ચુંદરી લે ક્યાં જવાની? તાપી નદીમાં. નારિયેળ લીધું ક્યાં જવાનું? તાપી નદીમાં. એટલે હું મૂળ સુરતની વાત કરીશ, ભારતમાં કેટલી નદી છે અને કેટલા કરોડ, 140 કરોડની વસ્તી છે. દરેકનો ધર્મનો તહેવાર ઉજવે, વસ્તુ ક્યાં ફેંકે? તાપી નદી. અરે મને પાપ નથી લાગતું? તમે એને કચરાપેટીમાં નાખી દો સાઈડમાં, બસ હું નિવેદન કરીશ મહાનગરપાલિકાને, જે તે ધારાસભ્ય, સાંસદશ્રી હોય, મુખ્યમંત્રી હોય, વડાપ્રધાન હોય, હું મૂળ કોંગ્રેસી છું, રાજીવ ગાંધી પંચાયતી રાજ સંગઠનનો સુરત શહેરનો અધ્યક્ષ છું. હું દેશના તમામ ખૂણાના નેતાઓ સુધી મેસેજ પહોંચાડીશ કે તમારા વિસ્તારમાં તમારા ખર્ચે, અગર મહાનગરપાલિકા પૈસા નહીં આપતી હોય તો તમારા ખર્ચે એક સેવા આપો અને દરેક ઓવારા ઉપર, બ્રિજ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે. જય હિન્દ, વંદે માતરમ.